નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar Kadu road ઉપર આવેલ ગેથળા હનુમાનજી મંદિર સામે ત્રણ ગામના સીમાડે આવેલ વીડમાં આગ લાગતા આજુબાજુના ખેતર માલિકોમાં ભયનો માહોલ, ખેડૂતોના જીવ પડીકે બંધાયા. લખતર તાલુકા મામલતદાર, પીઆઈ સહિતના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા. લખતરથી કડુ ગામ તરફ જવાના રોડ ઉપર આવેલ ગેથળા હનુમાનજી મંદિર સામે લખતર કડમ કડુ ત્રણ ગામના સીમાડે વીડ વિસ્તાર આવેલો છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આ વીડ વિસ્તાર આશરે 500 વીઘામાં ફેલાયેલ છે. આ વીડમાં અગમ્ય કારણોસર આગ લાગી હતી. સાથે વીડની આજુબાજુમાં આવેલ ખેતરમાં ઘઉં, એરંડા સહિતના પાક વાવેલ હોય ખેતર માલિક ખેતરમાં વાવેલ અને પાકી ગયેલ ઘઉં, એરંડા સહિતના પાક બચાવવા માટે હલર લઈ કટિંગ કરવા લાગ્યા હતા. સાથે આગ ખેતરમાં ન લાગે તે માટે થઈ ખેતરમાં ટ્રેક્ટર ચલાવી ખેતરમાંથી ખડ, ઘઉંનું પરાળ દૂર કરવા લાગ્યા હતા. આગ લાગ્યાની જાણ થતાં લોકો મોટી સંખ્યામાં હાઈવે ઉપર વાહન ઊભા રાખી જોવા ઊભા રહી ગયા હતા. સાથે આગ લાગેલ વીડ નજીક પહોંચી ગયા હતા. આગ લાગ્યાની જાણ લખતર મામલતદાર આર આર પટેલ, નાયબ મામલતદાર સહિતના સ્ટાફ સાથે વીડ પાસે પહોંચ્યા હતા. સાથે Lakhtar police station PI Yogeshbhai Patel police staff સાથે ઘટના સ્થળે પહોંચ્યા હતા. આગ લાગ્યાની જાણ સુરેન્દ્રનગર ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર બ્રિગેડના જવાનો ફાયર ફાઇટર લઈ આગ બુઝાવવાની કામગીરીમાં લાગી ગયા હતા. તેમની સાથે લખતર તાલુકાના ગામડાઓના ગ્રામજનો આગને ઓલવવા માટે થઈ અને ફાયર બ્રિગેડના જવાનોની મદદ કરી રહ્યા હતા. ત્યારે મોટી સંખ્યાની અંદર આ આગ લાગતા લોકોના પણ જીવ પડીકે બંધાયા હતા. ત્યારે જોવું રહ્યું કે આગળ શું થશે.